આજે છે બળે ચોથ મિત્રો, તો આજે બધી બહેનો ગાય વાસડાને પૂજન કરવા આવ્યા છે. તો ચાલો મિત્રો, આજે હું તમને આગળ વિડીયોમાં બતાવું કેવી રીતના પૂજન કરે છે.
હાથમાં ચોખા રાખો,
ગાયને સાંડલો ન કરાવરાયો સંદુચા.
હાથ જોડી રાખવાના.
ગાયને સાંડલો ન કરાવરાયો, પેલા ગાયને સાંડલો કરવાનો. ગાયને સાંડલો ન કરાવરાયો.
એ આગળ કરાવું. સાંડલો સવાર નથી કર્યો.
સવારમાં અત્યારે ન કરવો પડે.
સાંડલો કરી દે.
આ બેસા.
હાર લાગ્યો એ હાર ચડે. ન્યા ડોકા આમ આમ તાવા પડે.
હા, એમ. ભૂલાઈ ગયું.
સીધા આડા નહીં, સીધા બાર એમ. ઓમ શ્રી મહાગણાદેવ પરમ ગુરુભય નમઃ. શ્રી પરમાત્મા નમઃ. લક્ષ્મી નારાયણ ભ્ય નમઃ. સચી પુરાણ નમઃ. સર્વ દેવતા ભ્ય નમઃ. અહોના કુળ દેવતા હોય ને એનું નામ દઈ. રાજાની નામાની પૂજાની વિરંભે વિવાહે પ્રવેશે નિરંગે તથા સંગ્રામે સંકટમ સર્વકાર્ય સિદ્ધાર્થનમ મમ. હવે આમાંથી તેને ઉગમણા બે દાણા નાખો. ઉગમણા. ઓમ પૂર્વ દેવતા રક્ષ કરતા શાંતિ કરતા બુદ્ધિ કરતા વિઘ્નેશ કરતા લાભાર્થે જના વિધાન મનકામનાર્થે આદો પૂજનમ પ્રિયાય નમઃ સુદય નમઃ. પશ્ચિમ દિશામાં બે દાણા. પશ્ચિમ દિશા દેવતા રક્ષ કરતા શાંતિ કરતા બુદ્ધિ કરતા વિઘ્નેશ કરતા લાભાર્થે જના વિધાન મનકામનાર્થે આદો પૂજનમ પ્રિયાય નમઃ સુદય નમઃ. ઉત્તર દિશા. ઓમ ઉત્તર દિશા દેવતા રક્ષ કરતા શાંતિ કરતા બુદ્ધિ કરતા વિઘ્નેશ કરતા લાભાર્થે જના વિધાન મનકામનાર્થે આજનો પૂજનમ. દક્ષિણ દિશા ભૈરવનાથ બાપાને. ઓમ દક્ષિણ દિશા દેવતા શાંતિ કરતા બુદ્ધિ કરતા વિઘ્નેશ કરતા લાભાર્થે જના વિધાન મનકામનાર્થે આજનો પૂજનમ. બે દાણા ઉપર બ્રહ્મા વિષ્ણુ મહેશ સર્વદેવી રક્ષ કરતા શાંતિ કરતા બુદ્ધિ કરતા વિઘ્નેશ કરતા લાભાર્થે ભૂમિ ઉપર દાણા. હાથ ખેંચી નાખો. એનો ચોખ્ખો ન રહો. બસ બહુ બહુ ભડકાવતા નહીં. હવે બધું થાય. એ બધા ઓલી અગરબત્તી જગી હવે બે રહેવા દેજો, બે ત્રણ રહેવા દેજો, બીજી જગી ગયો. હવે ઊભા થઈ જાય.
વીડિયો ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
સંસાર જાગરમ ભુજેન્દ્રહારમ વંદે ભૌ ભવાની સહિતમંગલ ભગવાને ત્રંબકે ગૌરી નારાયણ નવાસુદે શાંતકારમ. ધૂપ આપી દો અને અગરબત્તી લઈ લો, જાઓ બત્તી ચોખા ચોટીની એટલે બધા બધા જરા હવા મરના થઈ ગયા. પણ કીધેલા પાંચ જ વાગ્યા. હવે તમારા બધા મદદ બોલશે એમાં મારે શું કરવું? એક જ હોય.
તો હું એ પગ.